વાત કરીએ કે ભાઈ ટેટ વનની જે પણ એક્ઝામ લેવાયેલી છે મિત્રો, એનું રિઝલ્ટ છે ક્યારે આવશે? તો મિત્રો રિઝલ્ટ ક્યારે આવશે એની ફાઇનલ છે હજુ તારીખ જાહેર નથી કરેલી, પરંતુ મિત્રો એક વીડિયો છે કે જે ખૂબ વાયરલ છે અને ઘણા બધા મિત્રોએ છે વીડિયો જોયેલો છે. ઓલમોસ્ટ સેકન્ડ ચેનલ પર પણ મેં એની માહિતી તમને આપેલી જ હશે અને ઘણા એ વીડિયો પણ ત્યાં જોયેલો છે. એની આપણે વાત કરીએ એ પહેલાં કેટલા માર્ક્સ તમને વધી શકે છે એની પણ આપણે ચર્ચા કરી લઈએ. તો મિત્રો સૌપ્રથમ તમારે ટેટ વનમાં છે એ કેટલા માર્ક્સ વધી શકે છે? તો મિત્રો ટેટ વનની જે પણ આ વખતે એક્ઝામ લેવાયેલી છે એમાં ભાઈ ઓલમોસ્ટ ઘણી બધી વાંધા અરજીઓ આવેલી છે. કેટલી વાંધા અરજીઓ આવેલી છે મિત્રો? અગિયાર અગિયાર પ્રશ્નો છે સિરીઝ એ અને એ પ્રમાણે મેં તમને જણાવેલા હશે. અગિયાર પ્રશ્નો છે કે જે મિત્રો રદ થઈ શકે છે, પરંતુ ભાઈ એટલા ઘણા બધા જો મિત્રો અગિયાર પ્રશ્ન રદ થાય તો મિત્રો આ એક્ઝામ લેવાય એનું કોઈ મહત્વ જ ન ગણાય, કારણ કે એટલા પ્રશ્નો જો તમે રદ કરાવો તો ભાઈ એ એક્ઝામ ફરી લેવાય એ રીતની મિત્રો સિચ્યુએશન થઈ શકે, કારણ કે અગિયાર માર્ક્સ સીધા બધાને મળી જાય તો મિત્રો પાછળની મિત્રો જેણે પણ ભરતી આ એક ટેટ વનની એક્ઝામ આપેલો અથવા મિત્રો આવનારા સમયમાં જે પણ ટેટ વનની એક્ઝામ આપે છે એને મિત્રો આ જે પણ એક્ઝામ લેવેલી છે એના પરથી ભાઈ વધુ નુકસાન થઈ શકે, કારણ કે સીધે સીધા અગિયાર માર્ક્સ મળી જાય. અને હું આ એમ કહું કે ભાઈ સીધે સીધા અગિયાર માર્ક્સ મળે એ પણ ભાઈ વ્યાજબી નથી, કારણ કે ભાઈ અગિયાર માર્ક્સ તમને કઈ રીતે મળે છે? ભાઈ અમુકમાં એ ઓપ્શન આવે છે, બી ઓપ્શન પણ આવે છે, સી ઓપ્શન અને ડી ઓપ્શન, ભાઈ એક સાથે બે બે ઓપ્શન આવતા હોય અથવા તો ભાઈ એક પણ ઓપ્શન ન આવતો, અથવા તો મિત્રો એની જગ્યાએ ભાઈ કોઈ એ ઓપ્શન ટીક કરેલો છે અને ડી ઓપ્શન આવતો, એ રીતનું મિત્રો ઘણું બધું થયું છે. અને એ અગિયાર પ્રશ્ન મિત્રો જે પણ છે એના મિત્રો વ્યાજબી જે પણ રદ થવાના જે પણ કારણો છે એ પણ વ્યાજબી છે. એમ કીધું છે કે ભાઈ તમે ઓફિશિયલી કોઈ સરકારી માન્ય જે પણ નોટબુક હોય એના ઉપરથી લાવો તો અમે એને માન્ય ગણીશું. તો મિત્રો એવું પણ કરેલું છે, જેથી કરીને ભાઈ અગિયાર પ્રશ્નો રદ થાય, પરંતુ એટલા બધા મિત્રો <laughs> પ્રશ્નો છે રદ ન થાય. જો તમને ગ્રેસિંગમાં આપવામાં આવે તો વધી વધીને મિત્રો પાંચથી છ માર્ક્સનું છે એ મિત્રો આપણે ગ્રેસિંગ છે આપી શકે છે મિત્રો, જો આપે તો. બાકી મિત્રો કોઈને પણ છે ગ્રેસિંગ પણ ન મળી શકે, પરંતુ મિત્રો એવું તો નથી થવાનું લગભગ, તો ભાઈ ગ્રેસિંગ આપવું જ પડે મિત્રો, એવા સિચ્યુએશન એવી છે કે ભાઈ ગ્રેસિંગ તો આપવું જ પડે. અને રિઝલ્ટ ક્યારે આવે તો જો મેં તમને કીધું જ છે કે ભાઈ એક વીડિયો અત્યારે ખૂબ યુટ્યુબ પર બધા મિત્રોએ જોયેલો છે ઓલમોસ્ટ, કે જેમાં ભાઈ તેર તારીખનો ઉલ્લેખ કરેલો છે. તમે નહીં જોયો હોય તો મિત્રો બીજા બધાએ જોયેલો છે, એટલે હું એમ નથી કીધું ભાઈ તમામ મિત્રોએ જોયેલો છે, કારણ કે ટેટ વનની એક્ઝામ ઘણા બધા મિત્રોએ આપેલી છે. ટોટલ મિત્રો પંચાણું નેવું ટકા ઉપરના મિત્રોએ છે આ વખતે ટેટ વનની એક્ઝામ આપેલી. એક્ઝામ્પલ તરીકે જો મિત્રો આપણે એક લાખ જણાએ મિત્રો જો આમાં ફોર્મ ભરેલું ટેટ વન માટે એક લાખ જણાએ, તો મિત્રો આ એક લાખની અંદરથી છે મિત્રો નેવું હજાર પ્લસ મિત્રોએ છે મિત્રો આની એક્ઝામ છે આપેલી છે. એટલે મિત્રો આમાં ઘણા બધા મિત્રો એક્ઝામ આપી, તો એ પ્રમાણે એમ નથી કહેતો કે વીડિયો ભાઈ બધાએ જોયેલા છે, પરંતુ એમાં કીધું ભાઈ તેર જાન્યુઆરીના રોજ છે તમારું રિઝલ્ટ આવશે, તો ભાઈ એ વાત છે મિત્રો ખોટી છે અને તેર જાન્યુઆરીના રોજ છે નથી આવવાનો. આ વાતનું ધ્યાન રાખજો. હું એમ નથી કહેતો કે નથી આવવાનું, કારણ કે એમાં પરિપત્રનું કીધું છે કે પરિપત્ર આવેલો છે તો પરિપત્ર ક્યાંય આવેલો નથી. બાકી મિત્રો છે દસ તારીખથી લઈને પંદર તારીખની વચ્ચે આવી શકે છે. ભાઈ હું એમ નથી કહેતો કે આવવાનો છે, આવી શકે છે, પરંતુ ફાઇનલ એક પણ તારીખ નથી જાહેર થઈ. એમ નથી કે ભાઈ દસ તારીખના રોજ આવશે એવો પરિપત્ર નથી, અગિયાર બાર એ કંઈ ફાઇનલ નથી જાહેર થયું. તો આ પ્રમાણની માહિતી છે મિત્રો. જો વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, તમારા તમામ મિત્રો સુધી વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ.